ગઈકાલે ભુજ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે ભુજ શહેરના ગ્રામ્ય વિસ્તાર અને બાર વિસ્તારોમાં વિવિધ માર્ગો માટે રોજની અવર જવર હજારોની સંખ્યામાં થાય છે. ભુજ શહેરમાં રોડ રસ્તા બહુ ખરાબ પરિસ્થિતિમાં છે. વારંવાર રજૂઆત કરવા છતાં ભુજ નગરપાલિકાના અધિકારી કોઈ જવાબ આપતા નથી. ભુજ શહેરના રોડ રસ્તા બહુ જ ખરાબ હાલતમાં છે. કલેક્ટર સાહેબને વિનંતી કરવામાં આવી કે રોડ રસ્તા અને ખાડા તાત્કાલિક પેચવર્ક કરવામાં આવે, જેમાં મુખ્ય માર્ગો આત્મારામ સર્કલ, પ્રમુખ Swaminagar, RTO circle, new station road, railway station બહુ ગંભીર પ્રકારના ખાડાઓ આવેલા છે. કેટલા તો સર્કલો માથે રોડ લાઇટ પણ નથી. છેલ્લા 1થી 1.5 મહિના થયા, તો તાત્કાલિક આ કામ કરવામાં આવે એ બાબતે રજૂઆત કરવામાં આવી. રજૂઆત કરતા જિલ્લા સંગઠન મંત્રી ખલીફા મુહમ્મદ, ભુજ તાલુકા મંત્રી અબ્દુલ ગની સમા, જિલ્લા લઘુમતી સેલ મહામંત્રી અશરફ કુંભાર, જુનેદ કુંભાર, વીરા સલીમ, આમ આદમી પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તા હાજર રહ્યા હતા. સામાજિક કાર્યકર હિરજી ખીમજી મારવાડા ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ કલેક્ટર સાહેબને આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું કે ભુજના અંદર વિવિધ માર્ગોમાં રસ્તાઓથી જે ખાડા મોટા મોટા થઈ ગયા છે, તો નગરપાલિકા કોઈ ધ્યાન દેવામાં આવતી નથી. ને ખાડાઓને અનેક વખત રજૂઆત કરેલ છે, તો છતાં કોઈ ધ્યાન દેવામાં નથી આવતું. ને ઘણી જગ્યા તો એટલા કે 8-8 9-9 મહિને તે ખાડા થઈ ગયા છે, તોય પણ પૂરવામાં નથી આવ્યું. અવારનવાર અકસ્માતો નાના મોટા થાય છે. તો આજે 8થી 9 જગ્યાએના અમે ફોટા કાઢી મોટા પેમ્પલેટ બનાવીને કલેક્ટર સાહેબને બતાવીએ, રજૂઆત કરેલ છે કે વહીવટી તંત્ર ત્યાં નથી પહોંચી શકતો, અમે ફોટા કાઢીને તમને બતાવીએ છીએ કે હું આ વિઝિટ કરી આવજો ને આ ખાડા પૂરી આવજો.